નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે GUJARAT TV YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 12 ઓગસ્ટ 2024 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું હવામાન અને વરસાદ કેવો રહી શકે છે, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ, ઉપરાંત મિત્રો વાત કરીએ તો કયા કયા વિસ્તારોમાં રહેશે વરાપ અને કઈ જગ્યાએ સિસ્ટમોની અસર છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તમારા અન્ય મિત્રોને ખાસ શેર કરી દેજો, જેના કારણે તેમને પણ આ માહિતી મળી રહે. સૌપ્રથમ મિત્રો વહેલી સવારે વાત કરીએ તો વહેલી સવારે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાત કરીએ વરસાદની તો વેરાવળ સાથે જૂનાગઢના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ઉના અને પોરબંદરના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ત્યારબાદ મિત્રો સમગ્ર જે સૌરાષ્ટ્ર છે એમાં વરસાદની સંભાવના ઓછી છે. ત્યારબાદ વાત કરીએ તો મોરબી અને જે કુડા છે એમાં વરસાદ થઈ શકે છે. કચ્છમાં વાત કરીએ વહેલી સવારે મિત્રો જે અત્યારે વરસાદની વાત છે 7 વાગ્યાની આજુબાજુ આપણે કરી રહ્યા છે. ત્યારબાદ નલિયા છે, ત્યારબાદ ભાડેલી છે અને લખપતની અંદર વરસાદ જોવા મળી શકે છે વહેલી સવારે. ત્યારબાદ મિત્રો આપણે ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, હિંમતનગરના જે સેન્ટરો છે ત્યાં વરસાદ જોવા મળી શકે છે, પરંતુ વરસાદ કોઈ ખાસ નહીં હોય. વરસાદની જે સંભાવના વહેલી સવારે છે વિરમગામ અને કુડામાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે, પરંતુ એનાથી પણ સારા વરસાદની વાત કરીએ તો દાહોદની અંદર સારો વરસાદ વહેલી સવારે સાથે પટેલવાડ, ટંડા અને વાત કરીએ તો ગોધરાની અંદર જોવા મળી શકે છે. ગોધરામાં મીડિયમ વરસાદ હશે, કોઈ ખાસ વરસાદ સવારે જોવા નહીં મળે. પરંતુ વરસાદની વાત કરીએ તો વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, સુરત, ત્યારબાદ વ્યારા અને નવપુરની અંદર મિત્રો સારો એવો વરસાદ, એટલે કે જે દક્ષિણ ગુજરાતનો એરિયો છે એ મોસ્ટ ઓફ દક્ષિણ ગુજરાતનો એરિયો મિત્રો કવર થતો જોવા મળી જશે. હવે મિત્રો વાત કરીએ આપણે 10 વાગે કે કઈ રીતની વરસાદની સંભાવના છે, તો આપણે અહીં ટાઈમલાઈન ઉપર 10 વગાડીએ તો 10 વાગ્યે વાત કરીએ તો મિત્રો ફરી એકવાર વરસાદની સારી એવી સંભાવના છે. અને ઓલ ઓવર વાત કરીએ તો આપણું જે ઉત્તર ગુજરાત છે એમાં વરસાદની સંભાવના સારી એવી જોવા મળશે. રીઝન શું છે તો મિત્રો અહીં તમે જોઈ રહ્યા છો કે જે સિસ્ટમ છે આ સિસ્ટમની જે અસર છે એમના ભાગરૂપે ત્યાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. અને જે સિસ્ટમ છે એ સિસ્ટમની આપણી જે કન્ટિન્યુઅસલી અસર છે એ આપણે ઉત્તર ગુજરાત ઉપર જોવા મળશે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદની સંભાવના સારી એવી દેખાતી જોવા મળી રહી છે. જેના કારણે જે વરસાદ છે એ મહેસાણા, પાલનપુર, ભીમલ, ત્યારબાદ ડુંગરપુર, અમદાવાદમાં સારો એવો જોવા મળશે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાત કરીએ તો મિત્રો અહીંનો જે પટ્ટો છે આ પટ્ટામાં વરસાદ જોવા મળશે, જેમાં આપણે વાત કરીએ તો જુનાગઢ, ત્યારબાદ વેરાવળ, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, મોરબી, જામનગર, સલાયા, દ્વારકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. એટલે કે કોઈ પણ એવું સેન્ટર બકાત નહીં રહે જ્યાં વરસાદ નહીં હોય, એટલે કે ત્યાં જે વરસાદની સંભાવના છે એ એપ્રોક્સિમેટ 90થી લઈને 100 સુધીની જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીએ બપોર પછીનો જે વરસાદ કઈ રીતનો જોવા મળી શકે છે, એટલે 1થી 2 વાગ્યાના સમયગાળામાં તો આપણે જોઈએ 2 વાગ્યાના સમયગાળા દરમિયાન તો જે વરસાદની સંભાવના છે એ સારી એવી બધા વિસ્તારોમાં જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ અગાઉ એમ જ ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદ સાથે સાથે જે મધ્ય ગુજરાત છે એમાં પણ ભારે વરસાદની સંભાવના છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ મિત્રો, બપોર પછીના જે સમય છે એમાં વધારે જોવા મળી શકે છે. જેમાં વાત કરીએ તો નડિયાદ છે, વડોદરા છે, બોડેલી છે, ગોધરા છે, દાહોદ છે, અલજીપુર છે, રાજપીપળા છે, અમોદ છે અને ખંભાત છે. આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં ખૂબ જ વધારે વરસાદ જોવા મળી શકે છે અને સારો એવો વરસાદ બપોર પછીના સમયગાળા દરમિયાન ત્યાં જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ બીજા જે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે, તો જે અહીંયા આપણે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે એમાં પણ સારો એવો વરસાદની સંભાવના બપોર પછી જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે જોઈશું કે એન્ડ ઓફ the day વરસાદની કઈ રીતની સ્થિતિ છે અને શું જોવા મળી રહ્યું છે. તો એન્ડ ઓફ the day મિત્રો 6 વાગ્યે વાત કરીએ તો જે આપણું ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક પટ્ટામાં વરસાદની સંભાવના છે. જેમાં વાત કરીએ તો આપણે જે સુરેન્દ્રનગર છે, ત્યારબાદ બોટાદ, ચોટીલા, રાજકોટ, જસદણ, અમરેલી અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો અલંગ અને મહુવાની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તેની સાથે સાથે મિત્રો અહીં જે ભરૂચ પછીનો જે વિસ્તાર છે આપણો સુરત, નર્મદા, એ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના ઘટતી જોવા મળે છે. ક્યારે? તો કે જે બપોર પછીનો જે સમયગાળો છે એમાં આપણે જે દક્ષિણ ગુજરાતના સુરત, વ્યારા, નવપુર બાજુનો જે વિસ્તાર છે એમાં વરસાદની સંભાવના ઘટે છે. અને મિત્રો એન્ડ ઓફ the day જોઈ લઈએ કઈ રીતની વરસાદની સંભાવના છે, તો એન્ડ ઓફ the day વરસાદનું જોર ઘટે છે. અને ત્યારબાદ વાત કરીએ તો માત્ર ને માત્ર જે અમદાવાદ બાજુના જે સેન્ટરો અહીં તમે જોઈ રહ્યા છો, જે આપણે સર્કલ કર્યા છે, આ સર્કલમાં જ વરસાદની સંભાવના રહેવાની સંભાવના છે. તો મિત્રો આ તો આપણું જે વિંડી દ્વારા જે મેપ એ જે કઈ રીતની સ્થિતિ છે એ. હવે આપણે જોઈશું હવામાન વિભાગ દ્વારા કઈ રીતની આગાહી કરવામાં આવી રહી છે અને તેમના નકશામાં કયા કયા વિસ્તારોમાં ભારે અને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો જે આ નકશો છે આપણે જે ભારતનું મોસમ વિભાગ છે તેમના દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને હવામાન કેન્દ્ર અમદાવાદ છે તેમના દ્વારા આ જે મેપ છે એ પબ્લિશ કરવામાં આવી રહ્યો છે. હવે મિત્રો આપણે વરસાદની વાત કરીએ તો અહીં તમને જે ગ્રીન પટ્ટામાં જે સ્થળો દેખાતા જોવા મળી રહ્યા છે, આ જે ગ્રીન પટ્ટામાં છે ત્યાં થોડા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે અથવા તો મીડિયમ વરસાદ પણ થઈ શકે છે. હવે મિત્રો વાત કરીએ જે અહીં નેવી બ્લુ કલર છે એમાં શું છે, તો નેવી બ્લુમાં આપણે વરસાદની વાત કરીએ તો એપ્રોક્સિમેટ 75% ચાન્સીસ હોય છે કે આ સેન્ટરોમાં 75% વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. અને જે આમાં જે વરસાદ છે એ મોટાભાગના સ્થળોએ અને ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ અને થોડોક ભારે વરસાદની પણ સંભાવના હોય છે. હવે મિત્રો આપણે એક પછી એક જોઈશું કે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. એમાં એ પહેલાં આપણે પેનનો કલર થોડોક સ્મોલ કરી દઈએ, જેના કારણે જે મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તેમને સરસ ખ્યાલ આવી જાય. સૌપ્રથમ મિત્રો આપણે કચ્છમાં વરસાદની સંભાવના છે અને કચ્છમાં વાત કરીએ તો 50થી લઈને કેટલા, તો કે 25થી લઈને 50% વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદની સંભાવના છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે કયા સેન્ટરોમાં ભારે વરસાદ થઈ શકે છે, એને આપણે યલો પેનથી આપણે ટીક કરીએ છીએ. તો બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ છે, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી. ત્યારબાદ આપણે વાત કરીએ તો નર્મદા, ડાંગ અને સુરતના જે આ વિસ્તારો છે એમાં મિત્રો ભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ વાત કરીએ તો જે મિત્રો આપણો વલસાડ છે, દમણ છે અને દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. એટલે કે જે સમગ્ર 14 તારીખ છે એ આપણું જે ઉત્તર છે, ત્યારબાદ મધ્ય છે અને દક્ષિણ ગુજરાત છે તેમાં સારો એવો વરસાદની સંભાવના છે. અને ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ જે આપણો સૌરાષ્ટ્ર વિસ્તારનો જે પટ્ટો આપવામાં આવેલો છે, સૌરાષ્ટ્ર અને કચ્છનો પટ્ટો, એમાં જો વરસાદની વાત કરવામાં આવે તો વરસાદના ચાન્સીસ 25થી લઈને 50% સુધીના દેખાવામાં આવી રહ્યા છે. એટલે કે અહીંયા હળવો વરસાદની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ આગાહી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે 100 સબસ્ક્રાઈબરની ખૂબ જ નજીક છીએ અને જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અસ્તુ, જય હિન્દ.